નમસ્કાર હું અને આપ જોઈ રહ્યા છો નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથલેટ મીટનો આજે મુખ્યમંત્રી શ્રીએ પ્રારંભ કરાવ્યો છે ઓગણીસમી નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સ મીટના પ્રારંભે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે સ્પોર્ટ્સથી લઈ અને સ્પેસ સુધીના ક્ષેત્રોમાં થયેલા વિકાસમાં યુવાઓના કૌશલ્યને નિખારવાનો મોકો મળ્યો છે દેશના આ અમૃતકાળમાં યુવા શક્તિને સજ્જ અને સશક્ત બનાવીને રાષ્ટ્રના વિકાસનો વડાપ્રધાનનો ધ્યેય સ્પોર્ટ્સ સેક્ટરમાં પણ સાકાર થઈ રહ્યો છે વધુમાં વાત કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણા યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ક્ષેત્રના બજેટમાં ઉત્તરોત્તર વધારો કરવામાં આવ્યો છે તો ગુજરાતમાં વર્ષ બે હજાર બે માં સ્પોર્ટસ ક્ષેત્રનું બજેટ માત્ર કરોડ રૂપિયા હતું જે આ વર્ષના બજેટમાં ત્રણ કરોડ રૂપિયાએ પહોંચી ગયું છે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર દસ માં રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન આપવા અને ખેલાડીઓની પ્રતિભાને બહાર લાવવાના ઉદ્દેશ્ય સાથે ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો હતો વડાપ્રધાન બન્યા બાદ ખેલ મહાકુંભના સ્વરૂપને રાષ્ટ્રીય સ્તરે ખેલો ઇન્ડિયા સ્પર્ધાની શરૂઆત પણ તેમણે કરાવી છે આ વર્ષે ખેલ મહાકુંભની બીજી આવૃત્તિમાં રેકોર્ડ બ્રેક છાસઠ લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા છે એમાં પણ ચુમ્માલીસ લાખથી વધુ ખેલાડીઓ તો સત્તર વર્ષથી નાની વયના છે આ પ્રસંગે રમતગમત મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અનેક જિલ્લાઓમાંથી ગુજરાત પધારેલા યુવાનો એક ભારત શ્રેષ્ઠ ભારતને સાચા અર્થમાં સાર્થક કરે છે અમદાવાદમાં રમતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તે ગુજરાત માટે એક ઐતિહાસિક ક્ષણ છે અત્રે ઉલ્લેખનીય છે કે સ્પોર્ટ્સ ઓથોરીડીઓ ગુજરાતમાં સહયોગથી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત સોળથી અઢાર ફેબ્રુઆરી સુધી ચાલનારી આ નેશનલ એન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથલેટ મીટમાં દેશના એકત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના આશરે પંચાવન સોથી વધુ એથ્લેટ્સ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે અંડર ફોર્ટીન તથા અંડર સિક્સટીન કેટેગરીની આ ઇવેન્ટમાં 3,365 યુવાનો અને બે હજાર યુવતીઓ ભાગ લઈ રહી છે આ ઉપરાંત તમામ ટીમોના એક હજાર કોચ પણ ખેલાડીઓ સાથે ઉપસ્થિત રહેશે